તો હેલો મિત્રો, કેમ છો બધા? જો આ શેત્રુંજી ડેમ છે, આપણે જોઈ શકો હવે. અને આ બધા આપણે જે વિડીયો છે એમાં જે આગળના આપણે જે અંદર વિડીયો આવે છે એના પાર્ટ કાપી કાપીને આપણે તમને આગળ બતાવ્યા છીએ. એ ટાઈપમાં જે અંદર વિડીયોમાં બધું એ રીતનું છે. હવે આપણે આવી ગયા છીએ ગામ Vadukar, તાલુકો પાલીતાણા અને જિલ્લો ભાવનગર. અને આપણે આવ્યા છે મારી નાની બેનને મૂકવા જઈએ હોસ્ટેલમાં. તો જોઈ શકો આ જે સ્કૂલ છે એકથી આઠ ધોરણ સુધીની. આ છે ગૌશાળા, આપણે તમે જોઈ શકો છો કઈ રીતનું છે, શું છે. અને આ બધું મિત્રો વિડીયોમાં છે, સમજાણું? અને જો આ બધું વિડીયોમાં તમે આખો વિડીયો જોશો ને તો જ તમને મજા આવશે. જો આ બેગ બેગ આપણે કમ્પ્લીટ કરીને હોસ્ટેલમાં આપણે મૂકી દીધી. અને હવે આ બધું વિડીયોમાં તમને બતાવશું, જે તમને મોજ આવશે એની કોઈ હદ જ નહીં એમ. અને નાના બાળકો જોશે તો એને પ્રેરણા મળશે કે આગળ જઈને આવી મોટી જે સ્કૂલ છે એમાં લાભ મળી શકે. અને ફ્રીમાં મિત્રો આનો ખર્ચો આપ મિત્રો આપે સરકાર એક લાખ ને સાઠ હજાર. તો મિત્રો વિડીયોમાં બન્યા રહ્યો. આપણે ઘરેથી હવે નીકળી ગયા છીએ. જોઈ શકો વરસાદનું માહોલ છે, મસ્ત ઠંડુ સુંદર વાતાવરણ છે. અને આમ મોજનો મોજ એટલે ફૂલ મોજ જ કરી મિત્રો. એટલે વિડીયો જોવો તમે, એને ખૂબ મજા કરી. અને આમ સમજો ને કે ઠંડુ વાતાવરણ, ધીમા ધીમા છાંટા આવતા હતા અને માહોલ મસ્ત જોવા જેવું હતું. તો જોઈ શકો મિત્રો.
તો મિત્રો અત્યારે બસ નાસ્તો કરવા પહોંચી ગયા છીએ. અત્યારે સમજો નાયરા પેટ્રોલ પંપ આપણે તળાજાની બાજુમાં. તો હવે ચાલો નાસ્તા પાણી કરી લઈએ.
ભલે મિત્રો, જો તો અત્યારે અમે ચા પાણી પીવા આવ્યા છીએ. શ્યામ હોટલ છે અને તમે જુઓ, અત્યારે ચા પાણી પીએ છીએ હવે. અને એકદમ બહુ મજા આવે, વાતાવરણ ધીમું ધીમું ચાલુ છે. છાંટા મધુરો મધુરો મેહુલિયો વરસી રહ્યો છે.
તો જોઈ શકો મિત્રો, આપણે જે બેન માટે જે સામાન છે એ જોઈ લો, અમે બધો પેક કરી લીધો ને આપણે જે ગાડીમાં જઈએ છીએ એમાં મૂકી દીધો. જોઈ શકો બેગ છે, પછી એક મોટું બેગ છે, પછી જોઈ લો બેન માટે જે સ્કૂલ કીટ છે એ પણ છે. અને જોઈ શકો જે અમારા ખદરપરના ટીચર અશ્વિનભાઈ છે, પછી કાકા છે, પછી આપણે મુનાભાઈ છે અને જે અમારા માવતર છે. બાકી જોઈ શકો વાતાવરણ જો કેટલું મસ્ત છે. ના નજારો છે આપણે પાલીતાણાનો, જે આપણે જૈન ધર્મના જે મંદિરો બહુ એટલે બહુ અતિશય જે વખણાય છે પાલીતાણા, એ તમે જોઈ શકો. અને મિત્રો અમારો પ્રોગ્રામ એવો હતો કે આપણે ડુંગર ચડવાનો, પણ વાતાવરણને જોઈને અમે રહેવા દીધું. બાકી જોઈ લો હમણાં મિત્રો પહેલાં જ વરસાદમાં મિત્રો આખો શેત્રુંજી ડેમ ઓવરફ્લો થઈ ગયો, તમે જોઈ શકો.
અને અઢાર દરવાજા ખોલી નાખ્યા.
અને મિત્રો આ જે જગ્યા અત્યારે ખાલી ખડ દેખાય ને ત્યાં હમણાં બેથી ત્રણ દિવસ પહેલાં એટલું પાણી હતું, એટલું પાણી હતું ને હદ વગરનું. એ તમે આમ જોઈ ગયા હોય ને તો એમ થાય કે આ બે દિવસ પહેલાંનો નજારો છે કે બીજા વર્ષનું, એવું વાતાવરણ. તો આ જ્યાં લગી આ ઝાડવાન બાળવા દેખાય ને એ બધું મિત્રો ડૂબી ગયું હતું, કારણ કે અઢાર દરવાજા ખોલી નાખ્યા ને એ પહેલાં જ વરસાદમાં. અને શેત્રુંજી ડેમ મિત્રો જે છે એ પાલીતાણામાં છે, ત્યાંથી મિત્રો અમારે ઠેઠ ગામ સુધી અને આમ ભાવનગર સુધી ઠેઠ પાણી પહોંચે.
બાકી જોઈ શકો જે આપણે મેં કીધું આ ડુંગરો છે પાલીતાણાનો, એ તમે જુઓ એટલે ખૂબ મસ્ત વાતાવરણ, ધુમ્મસ થોડુંક છે, વરસાદ જેવું, વરસાદ ચાલુ છે એટલે મિત્રો એના કારણે મિત્રો છે ને ઓછું દેખાય ને. બાકી આ નજારો મેં પહેલી વાર જોયો એટલે મને બહુ મજા આવી. જુઓ તમે ડુંગરાનો કઈ રીતે ઉપયોગ કર્યો. અને હવે આપણે પહોંચી ગયા સ્કૂલે, જે આપણે Vadukar ગામમાં છે, ત્યાં જોઈ શકો. અને મિત્રો સ્કૂલ લગભગ નહીં હોય ને તો દસ દસ વીઘામાં હશે કા,
અરે બધા વીસ ત્રીસ વીઘામાં છે.
કારણ કે મિત્રો અમે આખો દિવસ ફર્યા ને તોય પૂરી તો ન જ થઈ એમ. અને મિત્રો આમ સુવિધા જોઈને તો એમ આપણે ગમે એટલો પૈસો દઈએ ને તોય થાય એમ નહોતું. આ તો બેને અમારે સ્પોર્ટમાં જે નંબર લાવ્યા એના કારણે થઈ ગયું. હવે આપણે એડમિશન માટે આખી સ્કૂલને વિઝિટ કરીએ છીએ. જો અમારા અશ્વિનભાઈ આગળ જાય છે ને મુનાભાઈ આગળ જાય છે. બાકી જોઈ શકો મિત્રો, એક પણ વસ્તુ એવી નહીં હોય કે હાઈફાઈ સ્કૂલમાં હોય ને એવી ન હોય એવું, કારણ કે આ સ્કૂલ પોતે હાઈફાઈ એટલી છે કે મિત્રો એની કોઈ હદ નહીં એમ. કારણ કે આ સ્કૂલનો નંબર આવે છે. આ સ્કૂલમાં બાળકોને એડમિશન માટે વાલીઓ એટલા હેરાન થાય ને તોય મેળ નથી આવતો. અને બેનનો સ્પોર્ટમાં નંબર આવ્યો એટલે એના કારણે મિત્રો સરકાર આપણને ગવર્મેન્ટ એક લાખ ને સાઠ હજાર રૂપિયા મહિને આપણા બાળક પાછળ ખર્ચો કરે. એટલે મિત્રો તમારે કોઈ નાના ભાઈ બહેન હોય તો આ વીડિયો જોઈને તમને એમને બતાવજો, એટલે એ છોકરાને મહેનત કરવાની એટલી ઓલી થાય કે આવી હાઈફાઈ સ્કૂલમાં આપણે પણ જઈ શકીએ. બાકી આ જોઈ શકો એ સામે એ પ્રાર્થના હોલ છે. બાકી હવે તમને આખી સ્કૂલ અમે વિઝિટ કરીએ અને તમને પણ બતાવીએ, અને જો જોશો એટલે તમને એમ થશે કે ના ના આપણા બાળકને હવે થોડુંક પ્રગતિ કરાવીએ, એટલે એ માટે જ આપણે બ્લોગ બનાવ્યો છે. અને જુઓ તમે, અને અહીંયા ન્યાના સ્ટાફ છે મિત્રો ખૂબ એટલે ખૂબ ફેમિલી મેમ્બર તરીકે એ રીતના આપણા બાળકોને સાચવે મિત્રો. અમે એક દિવસ આખો દિવસ એમના ભેગા રહ્યા, અમને ખૂબ જ આનંદ આવ્યો. ત્યાંનું જમવાનું, પછી ત્યાંનું રહેવાનું, પછી ત્યાંની જે આપણે જે છોકરાને કેર કરે મિત્રો એની કોઈ હદ નહીં એમ. ત્યાંના એના જવડા જવડા છોકરાઓ હોય એની એની સાથે આમ હળી મળી જાય મિત્રો. બાકી જુઓ સામે દેખાય સ્ટાફ જે આપણે શિક્ષકો માટે છે, જોઈ શકો. અને ત્યાં મિત્રો ચોવીસ કલાક મિત્રો ત્યાં બધા સેવામાં હોય મિત્રો, બધો સ્ટાફ એમ, એવી એક ઓલું નથી કે સેવામાં ન હોય. બાકી આમ જોઈ શકો આ જે આપણે કૂવો છે, પછી અહીંયા સાઈડમાં મેં બતાવ્યું ભોજનાલય છે. હવે આગળ જે હું તમને બતાવું ને મિત્રો, એ આપણે તમને કહું એકથી આઠ ધોરણ માટે નાના બાળકો માટે છે. અને મિત્રો ત્યાંનું જે વાતાવરણ જો ખેતી છે, સ્પોર્ટનું છે, ગ્રાઉન્ડ, ટોટલ વસ્તુ. હમણાં જ તે મિત્રો એ ભાઈ વાળુકડના છે, જે અમારા બાજુમાં જ થાય, એ ભાઈ વાત કરતા હતા, સ્પોર્ટના ટીચર છે સમજાણું. એ કહેતા હતા હમણાં જ તે કે અમે દ્વારકા જઈને ગોલ્ડ મેડલ લાવ્યા. વિચાર કરો મિત્રો એ સ્કૂલ કેટલી પ્રગતિમાં હશે. અને ત્યાંનું વાતાવરણ જોઈ શકો કે આમાં ટોટલ વસ્તુ એટલે ટોટલ શીખવાડે. જો લેડીઝ હોય તો બ્યુટી પાર્લર છે, પછી ટોટલ વસ્તુ એમ.
પછી એવું નથી કે સ્પોર્ટમાં નહીં, સ્પોર્ટમાં પણ આટલી મહેનત કરે એમની પાછળ, નાના બાળકો પાછળ. અને આ સ્કૂલ છે મિત્રો એકથી આઠ ધોરણ. અમે અંદર પણ ગયા હતા અને જોયું અમે કે નાના કઈ રીતનું છે, શું છે, પણ બધી રીતે અમને ઓકે લાગી ગયું, અમને બહુ મજા આવી. હવે અમને છે ને અમારા બાળકોનું ટેન્શન નથી.
એકથી આઠ તો છે, પછી આઠથી પાછું બાર છે ને બારથી પછી પાછું કોલેજ છે. ને અત્યારે આ જો ગૌશાળામાં આપણે જઈએ છીએ અને આ જે સામે બધા ગૌશાળા છે તેનું છાશ દૂધ બધું અંદર ને અંદર જ વપરાય છે બાળકો માટે. તે જો આ તમે ગાયું છે. હવે અમે જઈએ છીએ ક્રિકેટના મેદાન બાજુ, જો કે ગ્રાઉન્ડ બાજુ, સોરી ક્રિકેટનું મેદાનની ગ્રાઉન્ડ બાજુ. ત્યાં બધી રમત ગમત બધું શીખવાડે બાળકોને અને એકદમ બહુ મજા આવી.
જોઈ શકો મિત્રો. બાકી આમ તમે જુઓ એટલે આખું ગ્રાઉન્ડ છે, હોકીનું છે, પછી આપણે હેન્ડબોલ છે, એના આપણે જે બધી પ્રેક્ટિસો કરાવે છે. અને તમે આમ જોવો એટલે નકરો ગ્રાઉન્ડમાં નકરી મોજ જ આવે એમ નકરી, એટલે બાળકો આપણા એટલા તૈયાર થાય ને કે એની કોઈ હદ નહીં એમ. તમે આમ જોવો એટલે એમ થાય કે આપણું બાળક અહીંયા આગળ લાખ રૂપિયાની જગ્યાએ બે લાખ ભરીને તે આ સ્કૂલમાં ભણાવીએ એટલે જેથી આપણું છોકરું આગળ જાય ને એ મોકો અમને જેને અમારા બેને મહેનત કરીને સ્પોર્ટમાં નંબર લાવીને આપણે જિલ્લા લેવલે નંબર લાવીને જે અત્યારે અમને આ લાભ મળ્યો છે. હજી આગળ આ બા સ્પોર્ટમાં મહેનત કરાવશે ત્યાંના ટીચરો અને પછી મિત્રો ત્યાંથી આગળ મોકલશે. એ રીતે કરતાં કરતાં નાના બાળકોની લાઈફ બની જાય એટલી મહેનત કરે ને કે જે એમનું પોતાનું છોકરું હોય ને એ રીતે એની કેર કરે. બાકી જોઈ શકો આ ગ્રાઉન્ડ છે અને ટોટલ આમ વ્યવસ્થિત, એમ કાંઈ કોઈ જાતનું અહીંયા વાગવું ઓલું એવું નથી મિત્રો. વ્યવસ્થિત રીતે ગ્રાઉન્ડને સાચવે છે અને આમ માહોલ જોવો તો આમ વ્યવસ્થિત. પછી એના એના જેવડા છોકરા હોય પછી એ સ્પોર્ટમાં એ રીતે રાખે કે જે છોકરાને જેમાં રસ હોય ને એમાં એ મહેનત કરાવે. બાકી તમે આમ જોવો એટલે નકરું આમ આખું ગ્રાઉન્ડ જોરદાર લાગે અને આમ માહોલ એટલે આમ એક નંબર એમ આનંદ આવે. અને જો મેં તમને આખું ગ્રાઉન્ડ બતાવ્યું. હવે તમે વિચાર કરો આપણે ક્યારું આપણે હું તમને બ્લોગમાં બતાવું છું. હજે આપણે જગ્યા તો અડધી નથી થઈ, હજે ખાલી મોટા મોટા પોઈન્ટ જ આપણે જોયા છે.
તો મિત્ર જો ગ્રાઉન્ડ અને અત્યારે એનું વાતાવરણ એકદમ ફર્સ્ટ નંબરનું છે. તમે જાઓ એટલે મજા આવે, મધુર મધુર વાતાવરણ છે.
હવે મિત્રો આપણે જઈએ આપણે જે ગર્લ્સ Hostel છે ત્યાં જઈએ અને હવે બેનને આપણે ગર્લ્સ હોસ્ટેલમાં સામાન બામાન મૂકી દઈએ અને જે રૂમ છે એ આપણે વ્યવસ્થિત રીતે જોઈ લઈએ કઈ રીતનું છે, શું છે એ તમે જોશો એટલે તમને ખ્યાલ આવી જશે કે ના ના સુવિધા એટલે પૂરેપૂરી જોઈ શકો. કારણ કે થોડોક સામાન હતો એટલે અમે ગાડી અંદર લેતા આવ્યા. હવે તમે જુઓ ખાલી આ ગર્લ્સ હોસ્ટેલની બહાર જે આપણે જે આ બોર્ડના જે એમાં સૂત્ર લખ્યા ને મિત્રો, એક નંબર એમ જીવનમાં એમ થાય કે આ ઉતારો એટલે એ એનાથી વિશેષ તો મિત્રો કાંઈ હોય નહીં. એ મેં સૂત્રોને વ્યવસ્થિત રીતે ઓલા કર્યા. બાકી તમે આમ જોશો એટલે નકરી મોજ આવશે. જો આપણે સામાન લઈ લીધો બેનનો, હવે આપણે રૂમમાં વ્યવસ્થિત રીતે ગોઠવી દઈએ અને ત્યાંના જે આપણે રૂમના જે શિક્ષક કયો કે જે કયો એ એવડા બેન છે, એ એમ કીધું કે તમે કોઈ જાતનું ટેન્શન ન લેતા હોય. જોઈ લ્યો, આપણે ભોજનાલય છે અને વ્યવસ્થિત રીતે મિત્રો અમે જમ્યા કરવા, અમે જોયું કઈ રીતનું ભોજન છે. હવે તમને બતાવું છું, આ રીતનું ભોજન છે. આ બપોરનો ટાઈમનું છે. સવારમાં નાસ્તામાં મિત્રો આમ સમજો ને ડ્રાય ફ્રૂટ, એટલે જેવું આમ સમજો ને એનાથી વિશેષ મિત્રો આપણું બાળક છે ને મિત્રો, આ રીતનું આપણે ઘરે ન કરી શકીએ, કારણ કે આપણા બાળકને આ રીતે આપણે ન સાચવી શકીએ મિત્રો.